જયાબેન મોદી હોસ્પિટલમાં તાજેતરમાં એક મહત્વપૂર્ણ પહેલ કરવામાં આવી છે. પર્યાવરણને ધ્યાનમાં રાખી સતત વીજ ઉર્જા બચાવવા હેતુસર સોલાર ઉર્જા સ્થાપિત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ મહત્વપૂર્ણ પ્રયાસને સાકાર કરવા માટે લેન્ક્સેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા અગત્યનું યોગદાન આપવામાં આવ્યું છે. કંપની દ્વારા હોસ્પિટલને સો કિલોવોટ ક્ષમતા ધરાવતા સોલાર રૂફટોપ માટેનું અનુદાન કરવામાં આવ્યું છે. પર્યાવરણ મૈત્રી કામગીરી અને સામાજિક જવાબદારીમાં આગળ આવી તેમના સીએસઆર અંતર્ગત પહેલ હેઠળ આ અનોખું યોગદાન આપવામાં આવ્યું છે. હોસ્પિટલની છત પર સ્થાપિત સો કિલોવોટ સોલાર પેનલ્સ ઇન્સ્ટોલ થવા પામ્યા છે. આથી હોસ્પિટલની વીજળી જરૂરિયાતનો મોટો ભાગ સૂર્ય ઉર્જાથી પૂરી પાડી શકાય છે. આ સોલાર રૂફટોપ ડોક્ટર્સ ક્વાર્ટર્સ અને કેન્ટીનના અગાસીએ લગાવવામાં આવેલ છે. આ પહેલ માત્ર આર્થિક બચત માટે નહીં પણ પર્યાવરણ જતન માટે પણ ખૂબ મહત્વપૂર્ણ છે. વપરાતા પારંપરિક ઉર્જા સ્ત્રોત દ્વારા થતા કાર્બન ઉત્સર્જન સામે લડી શકાય છે. જ્યારે વિશ્વ ગામે કાર્બન ઉત્સર્જન ઘટાડવા માટે પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે આવી પહેલ સ્થાનિક સ્તરે પણ મહત્વની સાબિત થાય છે. હોસ્પિટલ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે ભવિષ્યમાં પણ સસ્ટેનેબલ ડેવલપમેન્ટ તરફ વધુ એક કદમ લેવામાં આવશે. લેન્ક્સેસ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડના રાઇટ હેડ ઉત્પલ કચ્છી, કોર્પોરેટ અને એડમિન હેડ અતાનુ દાસ અને નિસા સોલાર વતી તેમના ટીમ મેમ્બર્સ હાજર રહ્યા હતા. હોસ્પિટલ વતી કેન્સર સેન્ટર હેડ ડોક્ટર તેજસ પંડ્યાએ, એઆઈડીએસના જનરલ મેનેજર ડોક્ટર નિનાદ ઝાલા, હોસ્પિટલના સમિતિ સભ્ય દશરથ પટેલ અને એડમિન હેડ ડોક્ટર હેમંત ઇંગલે હાજર રહ્યા હતા અને હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર આત્મીય દેલીવાલા દ્વારા ખાસ આભાર વ્યક્ત કરવામાં આવ્યો છે.
પહેલાં તો મને બહુ ખુશી છે કે જયાબેન મોદીમાં લેન્ક્સેસ તરફથી સોલાર સિસ્ટમ હંડ્રેડ કિલોવોટની ઇન્સ્ટોલ કરી અને લેન્ક્સેસની કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટીમાં જે ફોકસ છે એ મેઇનલી સસ્ટેનેબિલિટી અને એજ્યુકેશન ઉપર છે. સસ્ટેનેબિલિટીની વાત કરીએ, કારણ કે અત્યારે અહીંયા આપણે સોલાર સિસ્ટમ ઉપર વાત કરીએ છીએ, તો જયાબેન મોદી હોસ્પિટલ ઉપરાંત ઝઘડિયા અને એની આજુબાજુના ઘણા બધા ગામોની અંદર અ, ઘણી સ્કૂલોમાં સોલાર સિસ્ટમ લગાવી છે લેન્ક્સેસે. અ, ઘણા બધા વિલેજીસની અંદર આશરે ત્રણસો એક જેટલી સોલાર સ્ટ્રીટ લાઇટ લગાવી છે. I think જયાબેન મોદીમાં એ લગાવેલી છે.
અને એ ઉપરાંત અ, આજુબાજુના આઠ કે દસ ગામોની અંદર રેઇન વોટર હાર્વેસ્ટિંગ કર્યું. અને આ એક લાંબો પ્રોગ્રામ છે, એક એન્ડઓવર છે કે જે કન્ટિન્યુઅસ દર વર્ષે થોડો અ, અલગ અલગ જગ્યાએ સોલાર સિસ્ટમ કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ કે sustainability point of view Lanxess બહુ એક્ટિવલી આ આ બાબતે કામ કર્યા કરે છે. I hope આ સા- આ હંડ્રેડ કિલોવોટની સિસ્ટમ છે એ અ, આશરે I think દોઢ લાખ યુનિટ વર્ષે ગ્રીન એનર્જી જનરેટ કરશે. એટલે એટલું તો આપણે પર્યાવરણને બચાવીએ જ છીએ, પણ એ જે ફ્રી ગ્રીન એનર્જી છે એનો બેનિફિટ હોસ્પિટલને મળશે, કારણ કે એટલા યુનિટ જે છે એટલી કોસ્ટ ઘટશે, એટલું સેવિંગ થશે. અને હું ખાસ આશા રાખું છું કે આ જે બેનિફિટ છે એ હોસ્પિટલને વર્ષો વર્ષ, કારણ કે આની લાઈફ એ પચીસ વર્ષ તો હોય જ છે, વર્ષો વર્ષ એની સેવાઓ વધુને વધુ સારી કરવા માટે હેલ્પફુલ થશે. Thank you, thank you very much from Lanxess. Thank you, thank.